20મી તારીખે અમદાવાદ શહેરની અંદર ક્ષત્રિય સમાજનું એક નવા મંચનું શરૂઆત થવા જઈ રહી છે, પરંતુ આ શરૂઆતની વચ્ચે જ ક્યાંક વિવાદના એંધાણ દેખાતા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ક્ષત્રિય સમાજ ફરી એક વખત એક થવા જઈ રહ્યો છે અને એક મંચ ઉપર જે નવા મંચની જાહેરાત કરવામાં આવી છે અને નવા મંચનું નામ છે ક્ષત્રિય અસ્મિતા શક્તિ મંચ, અને આ મંચના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે Bhavnagarના મહારાજા વિજયરાજસિંહને. આ તમામની વચ્ચે હવે વિવાદના સૂર શરૂ થયા હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે છેલ્લા કેટલાક સમયથી એ ચર્ચાઓ ચાલી રહી છે કે આ નવા મંચ થકી આગામી સમયની અંદર ક્યાંક ક્ષત્રિય સમાજ રાજકીય માહોલ બનાવી શકે છે, નવી રાજકીય પાર્ટી બનાવી શકે છે. જો કે હવે આ નવા મંચની શરૂઆત થાય એ પહેલાં જ Bhavnagarના યુવરાજ જયવીરરાજસિંહ દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે અને પોસ્ટ મૂકીને પોતાની વાત મૂકી છે. આ પોસ્ટની અંદર જયવીરરાજસિંહે લખ્યું છે કે હું કોઈ સમિતિનો કે સમિતિનો ભાગ નથી, હું સમિતિ કે સમિતિ દ્વારા થતા કોઈ પણ કાર્યક્રમમાં સામેલ નહીં થઉં. એટલે હવે આ વિવાદના એંધાણ શરૂ થયા હોય તેવું ક્યાંક લાગી રહ્યું છે અને તેમાં તેમને વધુ પણ લખ્યું છે કે હું હંમેશા મારા ક્ષત્રિય સમાજને વફાદાર રહ્યો છું અને હું રહીશ અને મારા સમાજના વડીલોના માર્ગદર્શન હેઠળ મારા પૂર્વજોના સિદ્ધાંતો અને મૂલ્યોને અનુસરી મારા સમાજના ભલા માટે સખત મહેનત કરતો રહીશ. આ સાથે તેમણે લખ્યું છે કે હું આશા રાખું છું કે સમાજની દરેક સમિતિઓના પોતાના સમુદાય માટે શિક્ષણ, નોકરી અને વ્યવસાયમાં મદદ કરવા માટે આપણી પરંપરા અને સંસ્કૃતિઓને પ્રોત્સાહન આપવા માટે કામ કરશે. બીજી તરફ તેમણે વધુમાં લખ્યું છે કે હું આશા રાખું છું કે રાજપૂત સમાજની કોઈપણ સમિતિ તેમના રાજકીય લાભ ખાટવા માટે મારા પૂર્વજો અથવા મારા પરિવારના વડીલનો ઉપયોગ દુરુપયોગને રાજકારણમાં સામેલ ન થાય. રાજકારણમાં પૂર્વજોની વાત કરી છે, સમાજની વાત કરી છે, પોતાના પરિવારની વાત કરી છે, એટલા માટે વાત કરી છે કેમ કે હવે આ સમાજ એક મંચ ઉપર જ્યારે થઈ રહ્યો છે અને એક મંચ ઉપર થાય એ પહેલાં ફરી એક વખત આ વિવાદના એંધાણ સર્જાયા છે, કેમ કે આમનું અધ્યક્ષસ્થાન જે આપવામાં આવ્યું છે તે Bhavnagarના મહારાજાને આપવામાં આવ્યું છે. બીજી તરફ તેમણે વધુમાં લખ્યું છે કે રાજપૂત એકતા અનિવાર્ય છે, તેમાં કોઈ શંકા નથી, પરંતુ એકતાનો ઉપયોગ શુદ્ધ રાજનીતિથી આગળ વધીને રોજબરોજના જીવનમાં જીવનશૈલીને પ્રદર્શિત થવી જોઈએ. ખાસ કરીને સરકારી નોકરી અને ઉદ્યોગ સાહસિકો અને વૈશ્વિક નેતાઓના નિર્માણમાં જે વર્તમાન સમયની ખાસ જરૂરિયાત છે.
એટલે હવે આ સમાજ જ્યારે એક મંચ ઉપર થવા જઈ રહ્યો છે ત્યારે સમાજમાં નાનામાં નાના માણસ સુધી પહોંચી શકાય, કેવી રીતે સમાજના યુવાનોને સરકારી નોકરી તરફ, કેવી રીતે સમાજના યુવાનોને ઉદ્યોગ સાહિત્યકો સાથે જોડી શકાય એ પ્રકારની તેમણે વાત કરી છે, ન કે રાજકીય ધપે આગળ વધવું. વધુમાં તેમણે એ લખ્યું છે કે સાચો ક્ષત્રિય રક્ષક છે અને સામાજિક અવરોધોને ધ્યાનમાં લીધા વિના દરેક વ્યક્તિના ભલા માટે કામ કરે એ સાચો ક્ષત્રિય. હવે આ એક તરફ ક્ષત્રિય મંચની શરૂઆત થઈ રહી છે અને બીજી તરફ જયવીરરાજસિંહની આ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ જોવા મળી છે. બધાને મારી શુભેચ્છાઓ અને આદર સહિત જયવીરરાજસિંહ ગોહિલ, યુવરાજ ભાવનગર. જ્યારે છેલ્લા કેટલાક સમયથી એ વાતો પણ ચર્ચામાં આવી રહી છે કે ક્ષત્રિય સમાજ જ્યારે આંદોલનની શરૂઆત કરવા જઈ રહી છે, નવા મંચની શરૂઆત કરવા જઈ રહી છે, તેમાં તેમની કેટલીક માંગણીઓ છે, તે માંગણી થકી આ નવા શક્તિ મંચની શરૂઆત થઈ રહી છે. પરંતુ આ શક્તિ મંચની શરૂઆત થાય એ પહેલાં જ Bhavnagarના યુવરાજ દ્વારા પ્રકારની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. હું કોઈ વિરોધ નથી કરી રહ્યો, પરંતુ તેમનું એવું જ કહેવું છે કે જો આ સમાજના એક મંચ ઉપર આવવાથી કોઈ રાજકીય લાભ કોઈ સમાજનો કોઈ વ્યક્તિ ખાટી જાય એ ના થવું જોઈએ. સમાજ એક મંચ ઉપર થાય છે, સમાજની એકતા જરૂરી છે, પરંતુ બીજી તરફ સમાજની એકતા એટલા માટે જરૂરી છે કે સમાજના યુવાનો છે, સમાજના જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર છે તેમને લાભ મળે એ માટે સમાજની એકતા જરૂરી છે, ન કે સમાજની એકતા થાય અને એમાંથી કોઈ રાજકીય જસ ખાટી જાય. Bhavnagarના યુવરાજ જયવીરરાજસિંહ દ્વારા જે આ આખી આખી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે એને લઈને આપ શું માની રહ્યા છો આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.